જય શ્રી કૃષ્ણ બધાને. અગરબત્તીમાં મારી નજર હતી શંકર સાથે પારવતી.
અગરબત્તીમાં મારી નજર હતી શંકર સાથે પારવતી.
સામી સડક ઉપર ટાંકો હતો, દિવ્યા કે મારો કાકો હતો.
સામી સડક ઉપર ટાંકો હતો, દિવ્યા કે મારો કાકો હતો.
ના રે ના તારો કાકો નોતો, પાણી ભરવાનો ટાંકો હતો.
ના રે ના તારો કાકો નોતો, પાણી ભરવાનો ટાંકો હતો.
અગરબત્તીમાં મારી નજર હતી શંકર સાથે પારવતી.
અગરબત્તીમાં મારી નજર હતી શંકર સાથે પારવતી.
સામી સડક ઉપર પેન હતી, શીતલ કે મારી બેન હતી.
સામે સડક ઉપર પેન હતી, શીતલ કે મારી બેન હતી.
ના રે ના તારી બેન નોતી, નોટમાં લખવાની પેન હતી.
ના રે ના તારી બેન નોતી, નોટમાં લખવાની પેન હતી.
અગરબત્તીમાં મારી નજર હતી શંકર સાથે પારવતી.
અગરબત્તીમાં મારી નજર હતી શંકર સાથે પારવતી.
સામી સડક ઉપર લીરો હતો, હિના કે મારો વીરો હતો.
સામે સડક ઉપર લીરો હતો, હિના કે મારો વીરો હતો.
ના રે ના તારો વીરો નોતો, ફાટેલા લુગડાનો લીરો હતો.
ના રે ના તારો વીરો નોતો, ફાટેલા લુગડાનો લીરો હતો.
અગરબત્તીમાં મારી નજર હતી શંકર સાથે પારવતી.
અગરબત્તીમાં મારી નજર હતી શંકર સાથે પારવતી.